તમે રોડ પર નીકળ્યા હોવ ત્યારે સોનાની ચેઇન કે મંગળસૂત્ર પહેર્યું હોય તો ધ્યાનથી જજો, કેમ કે ધૂમ સ્ટાઇલમાં આવતા ચેઇન સ્નેચરો આંખના પલકારામાં ચેઇન સ્નેચ કરી અને ફરાર થઈ જશે. આવી જ ચેઇન સ્નેચિંગ કરતી ગેંગને સુરત પોલીસે પકડી પાડી છે.
સુરત સિટીમાં છેલ્લા કેટલાક સમયથી ચેઇન સ્નેચિંગના બનાવો વધી રહ્યા હતા. વિસ્તાર બદલતા, શેરી બદલાતી, લોકો બદલાતા, પણ આરોપીઓ એ જ રહેતા અને તેમનો ગુનો પણ એ જ રહેતો. એ જ ફિલ્મી સ્ટાઇલમાં બાઇક લઈને નીકળવાનું અને ચેઇન સ્નેચિંગ કરી ફરાર થઈ જવાનું. વધી રહેલી ઘટનાઓને પગલે સુરત શહેર પોલીસ પેટ્રોલિંગ વધાર્યું હતું. આ દરમિયાન એક બાતમી મળી અને ચેઇન સ્નેચિંગ કરતી ગેંગનો પર્દાફાશ થઈ ગયો. સુરતમાં ચેઇન સ્નેચિંગ કરતી ગેંગ સકંજામાં. ચેઇન સ્નેચિંગ કરતા બે આરોપી જબ્બે, ફિલ્મી ઢબે આપતા ગુનાને અંજામ. ખટોદરા પોલીસના સકંજામાં નીચું માથું રાખી ઉભા રહેલા આ બંને શખ્સ દેખાવે ભલે સીધા સાદા લાગતા હોય, પરંતુ જ્યારે તેમના કારનામા સાંભળશો તો દંગ રહી જશો. એક શખ્સ ઉંડ વિસ્તારમાં રહેતો મોઇન ખાન પઠાણ ઉર્ફે મોબડા છે અને માન દરવાજા વિસ્તારમાં રહેતો રાહુલ ખત્રી ઉર્ફે ચિંદી છે, જેમની પાસેથી પાંચ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. આરોપીઓ પાસેથી મોબાઈલ અને સોનાની ચેન સહિતના દાગીનાઓ પણ રિકવર કરવામાં આવ્યા છે.
સીસીટીવી ફૂટેજના આધાર પર અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધાર પર બંને આરોપીઓને ઝડપી પડ્યા અને એના કબજામાંથી તમામ મુદ્દામાલ, જેમાં સોનાના સિક્કા, ચાંદીના સિક્કા, ડાયમંડની બંગડી, સોનાની અંગૂઠી, ડાયમંડની અંગૂઠી, બ્રેસલેટ, ચાંદીના સિક્કા, પગના વીંટલા, ધાતુના સિક્કા અને મોબાઈલ એ મળી પાંચ લાખ ચોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયાનો ટોટલ મુદ્દામાલ છે રિકવર કરવામાં આવ્યો છે.
બંને આરોપીઓ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. મોઇન ખાન પઠાણ ઉર્ફે મોબડા અને રાહુલ ખત્રી ઉર્ફે ચિંદી પહેલી વાર પોલીસ પકડમાં આવ્યા હોય એવું નથી, અગાઉ પણ જેલની હવા ખાઈ ચૂક્યા છે. આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે પોલીસે આસપાસના સીસીટીવી કેમેરા ચકાસ્યા હતા. તેમાં બંને આરોપી ચેન સ્નેચિંગ કરતા કેદ થયા હતા.
આરોપીઓ ગુનાને અંજામ આપવા માટે સ્પોર્ટ્સ બાઇકનો ઉપયોગ કરતા હતા. રાહદારી અને એકલદોકલ નીકળતી મહિલાઓ સહિતના રાહદારીઓને આરોપીઓ સોફ્ટ ટાર્ગેટ બનાવતા હતા. ધૂમ સ્ટાઇલમાં બાઇક લઈ નીકળતા હતા. તેમના હાથમાંથી મોબાઈલ, ગળામાં પહેરેલી ચેન, મંગળસૂત્ર સહિતના દાગીના ઝૂંટવી બાઇક ભગાવી મૂકતા હતા. આ મોબાઈલ અને દાગીના સસ્તા ભાવે વેચી રૂપિયા ઉભા કરી લેતા અને પોલીસ પૂછપરછમાં બે ગુનાના ભેદ ઉકેલાયા છે.
આરોપીઓના વિરુદ્ધમાં ખટોદરા પોલીસ સ્ટેશનમાં એક બીજો ગુના પર નોંધવામાં આવ્યો છે અને બંને આરોપી, જેમાં પહેલો આરોપી જો છે મોહન ખાન ઉર્ફે બોબડા સરવર ખાન પઠાણ, ઊન પાટિયા વિસ્તારનો રહેવાસી છે અને એના વિરુદ્ધમાં આ ગુના સહિત નવ ગુના દર્જ છે અને એક વખતે પાસામાં બી જેલ કાઢીને આવ્યો છે. અને બીજો જો આરોપી છે રાહુલ પ્રવીણભાઈ ખત્રી ઉર્ફે ચિંદી, ઓ માન દરવાજા પાસે રહે છે અને આ પર બી દો ગુના દર્જ છે.
મોઈન અને રાહુલ માટે ચેન સ્નેચિંગ કરવું અને જેલમાં જવું નવી વાત નથી. આ બંને શખ્સોએ અત્યાર સુધી સુરતમાં કયા કયા વિસ્તારમાં કેટલા ગુના આચર્યા છે, ઝૂંટવેલા દાગીના અને મોબાઈલ સહિતનો સામાન ક્યાં વેચતા હતા તે જાણવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.